યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો રામ રામ ને સીતારામ. તો આજે થઈ ગયો છે રવિવાર ને કાલે આપણે બ્લોગ નતો મૂક્યો, કારણ કે કાલે તો એમ હતું કે આજે ઉતારીશ, પણ હાજકના આવી ગયા હતા પછી મહેમાન, અને એ પાછા મહેમાન પાછા મેં કીધું ક્યાંય બ્લોગ આપણે એનો ઉતારવો નથી કીધું, એટલે કીધું આપણે ક્યાંય એનો બ્લોગ ઉતાર્યો તો કાલે કીધું અમારા ભાણિયા ભાઈ આવ્યા હતા ને બીજા એના ભાઈબંધ મિત્રો બધા આવ્યા હતા, દાદા બધા સાત આઠ વ્યક્તિ આવ્યા હતા, મિની તરસિંગડા આવ્યા હતા દર્શન કરવા. તો પછી આપણે કાલે એનો બ્લોગ નહોતો ઉતાર્યો. તો આજે આપણે જવું છે દાદાએ દર્શન કરવા અત્યારે. તો ચાલો અમારા દાદા તમને દેખાડું. કાલે છે ભાદરવી માસ, તો મેં કીધું આજે આપણે અમાસ છે તો કરીએ દર્શન. દાદા એ થોડાક પાણી સીડી આવે છે તો થોડુંક ગાળા થઈ ગયા અત્યારે, તો મેં કીધું હું દર્શન કરતો આવું દાદાના. તો જાઉં છું દાદાએ દર્શન કરવા. આવી ગયા છે અત્યારે દાદાના દર્શન કરવા. સુરધન દાદાએ તો અમારે બેન હોતા ગારવાર આવ્યા છે. આ અમારા છે ઝાંપડિયા પરિવાર, ગોહિલ ઝાંપડિયા પરિવારના દાદા બધા. તો પડખે પાણી ભરી ગયું છે હવે, દર વર્ષે અમારે બુડી જાય છે. તો અમારા કાકા દર્શન કરીને હાલતા થઈ ગયા. એ છે મારા કાકા, તે અમારી મોર આવ્યા હતા કે હું દર્શન કરી આવું કે. અને આ બધું પાણી ભર્યું છે. અમારા ગાયત્રી બેન છે. તો અમે કહીએ કે મારે દાદાને દર્શન કરવા આવવું છે, અત્યારે ઉઘાડું છે ને તો આપણે દર્શન કરીએ એવી કીધું. આ અમારા બધા સુરાપુરા દાદા બધા બેઠા જો. કાલે અહીંયા તો પબ્લિક હમાય છે ને એટલી પબ્લિક આવશે. ગોહિલ ઝાપડિયા પરિવારનું બહુ મોટું છે એટલે જાજુ પબ્લિક આવશે કાલે. આ બે વર્ષ બુડી ગયેલા હતા, વણ ઉઘાડા છે તો કટોકટીના દિવસોમાં આવ્યું બરોબર આવેલું આવે ભાદરવી, ત્યાં પાછું આવી ગયું છે પાણી. હવે વરસાદનું પાણી આવી ગયું છે અને નહેર છૂટે છે, બે ભેગું થયું છે. આ છે અમારા ગામનું તળાવમાં છે દાદા અમારે. આ તળાવમાં પાણી જુઓ, આ બધું પાણી જ ભર્યું છે. પાણી આવી ગયું સાવ કાંઠે હવે આજ ફક્ત એક જ રાત આડે છે, પછી પાણી ભરાઈ જશે એટલે પાછું તરત પછી દાદા તો પાછા બુડી જાય. જો મારે બેન જો, આ છે મકવાણા પરિવારના એટલે બાવળિયા પરિવારના દાદા, અહીંયા દાદા છે. એટલામાં અમારે બધે હુરધન દાદા જ બેઠા બધા પરિવારના. અમારા ગામના બધા હુરાપુરા દાદા બધા અમારા અહીંયા જ બેઠા તળાવમાં દાદા છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો કાલે અહીંયા ઉઘાડવું હશે તો કાલે ફરીથી નાનું લોકેશન આવશે. આજ અમે તો અગાઉ આવી ગયા દર્શન કરવા, કીધું આપણે આજ ઉઘાડા છે ને ત્યાં દર્શન કરીએ દાદાના. અમે દાદાના દર્શન કરવા આવ્યા છીએ અત્યારના પોરમાં સવાર સવારમાં. બ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ આગળ. અમારા રાજભાઈ છે પાછા.
ગામ જવાનું.
હમ રાજભાઈ અમારે હું દાદાએ દર્શન કરવા આવું છે અત્યારમાં, એ દર્શન કરવા આવી ગયા અત્યારમાં. ક્યાં કર્યા દાદાના દર્શન? ઠેક.
જો મારા નાના એવા મહેમાન ઢીંગલી જેવા રમવા આવી ગયા ટકાળા. આઈટમ આઈટમ કરવા ગઈ હતી ને ત્યાં ટકો એને મમ્મી કરાવીને આવ્યા. જો ક્યાં?
મામા ઘરે.
હા, એને મામાને ઘરે ગયા ને ત્યાં ટકો કરાવીને આવ્યા. તને ટકો કોઈને કીને નાખ્યો? તાર મામાએ કીને નાખ્યો?
બાય.
જો લાળ પડે હોલીને મોટો હું લાળ ખડા નગરી. જો ટકો કેવો, જો નાનો એવો ટકો. ટકા આમું જોતો બેટા, જો આમું જોતો. લે પછી તાર મામા કહે એમાં ટકાનો ફોનમાં આવે તો જો લે. હા, એને મમ્મી મૂકીને વહી ગયા ગુવાર ઉતારવા. જો ટકો રોયો, જો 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 રોમા જ હોય. હે એની મમ્મી ક્યાં ગયા?
વાડીએ.
વાડીએ.
હા.
વાડીએ શું કરે?
ગુવારનો.
ગુવાર વીણવા. ટકાને લઈ જવાય ને ખોયમાં નખાય.
નથી.
હે ટકા, તો નાના એવા મહેમાન આવ્યા ને તો રોવા મીડ્યા. એ અમારા મહેમાનને ભી પડે.
ઓય ઓય સોરી, કેમ રોસ?
જો
હે પેપર આલે.
આ એને મોટમાં સાની રાખવા જાય પણ તોય જોઈએ. જો જો આ જો એ ટકો ખાવા મળશે.
ઓય લાય લાય,
હા જો
ક્યાં જાવું છે?
હે ટકા તેન પર આવવાનું.
દોત કાઢે જોને.
હા, જેટલા કબૂતર આવી ગયા છે એટલા કબૂતરા સણવા આવી ગયા હતા. સૈન નાખીને ભેગી આવી ગયા. તો કેટલા એ બધા કબૂતર છે એ આવતા જ જાય છે, એ આવતા જ જાય છે કબૂતર. એ જો રોજ ડેલી સર્વિસ એટલે આવે. આખો દિવસમાં ચાર વખત સૈન નખાય છે, રોજ ચાર વખત એમ. હા, તો આવી ગયા આપણે ધાબા પરથી હેઠે. જો અમારા હેઠે શું બેઠી બેઠી કરે છે. હે ખાસ કે તને ભૂખ એમ કે લાગે, ખા ખા કરે નકરું જ્યાં હોય નકરું.
આવશે. હા,
જો અમારે ખાય બેઠે બેઠે શું ખાસ?
ખાવું ન પડે સવાણું આઈટમ આઈટમ.
હાથે માઠું પીડેલું સવાણું ખાસ એમ નથી.
હા,
તે વાટક્યો તે વાટક્યો ભરી દીધો, ખૂટવડ દીધો.
હાલો, જેને સવાણું ખાવું હોય. વાટકો ભરી નથી લાવી, અડધો વાટકો લાવી હતી.
તે મેં કીધું આખો વાટક્યો ખૂટવાડ દીધો લાગે સીધું.
ના ના, અડધો વાટકો લાવી ગયો એટલે ખૂટી ગયો.
તે તે ના રે ના, માર ક્યાં સવાણું આપણે ખાવી, અમારા બપોરે હાલે.
તમારે ખાવું છે? ખાવું હોય તો હાલો, અમે તો અત્યારે ખાવી.
તે
તમને ખાતા ખાતા ભાવે, અમને એમ ન ભાવે.
અમને હા અમને સવાણું ખાતા ખાતા ભાવે ને એને આમ નુખું ભાવે. અમે હારે મિક્સમાં હાલે બધું અમારે, અને એને નકરું થવાનું ભાવે છે.
આમાં જો ફૂલડા કરમાઈ ગયા,
ફૂલડા હવે કરમાઈ જાય ને,
તડકો આવ્યો ને તે
તડકો આવે તો હવે ન કરમાઈ જાય. આમાં નથી, એમાં ફૂલડા જ નથી હવે.
અહીંયા એમાં એકે ફૂલડા જ નથી. ઓ બે રહ્યા
હા, ઓ બે છે સિંહામાં, બે આવી ગયા.
કરમાઈ ગયા ઈ છે,
હમ અમારે બેન બે ગયા બહાર આંટો મારવા.
હમણાં આવશે.
હા, તો બેન અમારે ગયા આંટો મારવા બહાર, એ નાસ્તો કરવા. અત્યારે પાણીપુરી વાળો આવી ગયો ને એટલે પાણીપુરી લેવા ગઈ હોય.
આઈ ગયા મિત્ર.
એટલે આપણે પાણીપુરી લે, આપણે પાણીપુરી લેવા જ ગઈ હોય.
હાલો ખાઈ લીધું, પાણી પીવા.
જો એને અમારે ખાઈ લીધું, જો સવાણું ડાબડી ગઈ. હવે જાય પાણી પીવા.
પાણી પીવું પડે ને ખાઈ ખાઈ.
તો પીવું જ પડે ને, પણ ખાઈને પાણી ન પીવું પડે. આ છે મારા પિતાજીનો ફોટો, બે વર્ષ થઈ ગયા. હા, તો ખાઈને વી ગયો, પાણી બાણી પીને. હા, ખાઈને નવરી હોતક થઈ ગઈ.
હમ
એ હવે ક્યાંય કામ નથી બીજું
જાણ છે નીરા ગવા
કે અત્યારે હવે વાગ્યા કેટલા જોતો?
શા
ચાર, સાડા ચાર થવા આવ્યા. તો એને સાડા ચાર હીરા ખાવા જવું છે.
જાવું જ પડે જ ને.
કે સારું, જો દૂધવાળા ડેરી હોતક શરૂ કરી દીધી તો હીરા ખાવા જાય
ના ના, એ જ ખોલી હોય. અત્યારમાં દૂધ વાળા ડેરી ખુલે?
છે. તો ખોલી નાખી એટલે એવું થોડું છે. ડેરી ભાઈ અત્યારે ન ખોલી નાખે, એને હિસાબ બિસાબ કરવો હોય તો પહેલી તારીખ, આખા પહેલી તારીખ થઈ ગઈ એટલે હિસાબ ન કરવો હોય બિચારા.
હા, એટલે ખોલી, નકર કઈ અત્યારમાં ન ખોલે.
હા, એટલે જોઈ જવું. આ અમારે તો પાકું બેન આવ્યા જો. એની પાસે તાર પપ્પાને ફોન કરવો હશે. તાર પપ્પા પણ કાલે વીડિયો જોઈ લેશે એટલે તારે ઓટોમેટિક એને ખબર પડશે મને ઘેરે બોલાવે છે.
ગળાને
હું તાર પપ્પાને કામ છે?
બેનને દવાખાને લઈ જઈ.
હા, એને બેનને એની પા
તાવ આવી ગયો.
હા, શું લેવાનું?
તાવ
તાર બેનને દવાખાના લઈને જવું છે, તે તાવ આવી ગયો છે. તાર બાપા કાલે બ્લોગ જોઈ લેશે એટલે એને ઓટોમેટિક ખબર પડી જશે. તો આપણે આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા, આપણા વિડીયોને હવે અહીંયા આપણે હવે એન્ડ આપીએ છીએ. તો બાય બાય.